તળાજા તાલુકાના ટીમાણા ગામ નજીક શેત્રુંજીમાં ડૂબી જતા તલાટી મંત્રીનું મોત નીપજયું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ટીમાણા ગામ નજીક તલાટી મંત્રીનું પાણીમાં ડૂબી જતા મોત થયું. શરદચંદ્ર હરગોવિંદભાઈ ભટ્ટ, ઉંમર વર્ષ 33, ગામ ટીમાણા, જેઓ માઈધાર ગામ ખાતે તલાટી મંત્રી તરીકે ફરજ બજાવતા હતા. ટીમાણા ગામ નજીક શેત્રુંજી નદીમાં ડૂબી જતા તેમનું મોત થતા પોલીસ તેમજ 108ની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી. મૃતદેહ તળાજા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવતા અને આઘાતજનક બનાવને લઈને ટીમાણા સહિતના ગામોમાં શોકનું મોજું ફરી વળ્યું.